Porbandar police હમણાં હમણાંથી સોશિયલ મીડિયામાં વધુ પડતી એક્ટિવ બની છે અને રીલ્સ ઉપર વોચ ગોઠવી સીન સપાટા કરતા શખ્સો પાસે માફી મંગાવે છે. જેમાં ગંડિયાવાડા નેસમાં રહેતો એક યુવાન દોઢ વર્ષ પહેલા પોતાના લગ્નની સાંજીમાં દારૂની બોટલ લઈને નાચ્યો હતો. તે રીલ્સ પોલીસને હાથ ચડી જતા તેની માફી મંગાવી હતી. પોરબંદર પોલીસે તેના ફેસબુક પેજ ઉપર એક વિડીયો મૂક્યો છે, જેમાં એક યુવાન પોલીસની માફી માંગી રહ્યો છે અને એવું જણાવે છે કે તેનું નામ કરશન કાના કોડિયાતર છે અને દોઢ વર્ષ પહેલા તેના લગ્નની સાંજી હતી ત્યારે દાંડિયા રાસમાં પોતે હાથમાં દારૂની બોટલ લઈને નાચતો હતો અને દારૂની છોડ ઉડાડતો હતો. પોતાને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવું હતું, તેથી પોતે આવી રીલ્સ સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે તેમ જણાવીને તેને વધુમાં ઉમેર્યું હતું કે ઇન્સ્ટામાં તે આવી રીલ્સ મૂકવા બદલ પોલીસની માફી માંગે છે. પોરબંદર પોલીસ દ્વારા આ રીલ્સ મૂકનાર યુવાન પાસે માફી મંગાવતા હોય તેવી પોસ્ટ ફેસબુકમાં શેર કરી છે, પરંતુ તેની સામે કોઈ ગુનો નોંધ્યો નથી. બિફોર અને આફ્ટરના વિડીયો તૈયાર કરવા માટે જાણીતી બનેલી પોરબંદર પોલીસે જે તે સમયે કરશન કોડિયાતરના લગ્નમાં દારૂ ક્યાંથી આવ્યો હતો અને કોઈએ તેનું રસપાન કર્યું હતું કે કેમ તેવી માહિતી આપી નથી. મહત્વની બાબત એ છે કે કરશન સિવાય અન્ય એક વ્યક્તિના હાથમાં પણ દારૂની બોટલ હતી અને તે પણ દારૂની છોડ ઉડાડતો હોય તેવું વિડીયોમાં દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે, પરંતુ તે અંગે કોઈ વિગત જાહેર થઈ નથી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.